44 રૂપિયા દાદુભાઈ, 44 રૂપિયા ભાઈ, ભીંડીના 44 રૂપિયા, 44 રૂપિયા ભાઈ, 44, 45, 45, 45.
61 રૂપિયા ખાલી, 61 રૂપિયા, 61 રૂપિયા લાવો ને.
ભાવેશભાઈ.
34 રૂપિયા ઓળાના રીંગણા થાય.
58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા, 11.5.
એ ભાઈ, 59, 60, 60 રૂપિયા ભાઈ,
501 ભાઈ, 501 ભાઈ, દાદુભાઈ આપો દીનાને.
સો ખેડૂત મિત્રો, મજામાં જશો, મજામાં રહેતું રહેવાનું. કાલે મેં સારી માહિતી આપી હતી પણ કોમેન્ટ ન આવી. અમને આશા જ હોય કે આપણે કંઈ એવું કરીએ નહીં, કેમ કે આપણે અહીંથી એટલા દિવસથી સારી સારી માહિતી આપી છે, એનું પાલન નથી કરતા, તો આ માહિતીમાં તમે કઈ રીતે સંગઠન તો થાય એવું મને ન લાગતું ખેડૂતનું. રેડી? કાલે તમને કીધું કે આપણે ડુંગળી વેચો જાય ભાવ નથી, ઘઉં વેચો જાય ભાવ નથી, મુદ્દો સમજાવ્યો હતો. એક જ કોમેન્ટ આવી ફક્ત, એ તો રેગ્યુલર છે જ, એમાં કંઈ નવી નથી. ભાઈનું તો રોજ કોમેન્ટ હોય જ, અમારે અઠવાડિયે 2થી 3 વખત. એમ કોણ રોજ કોમેન્ટ લખે, કોણ શું કરતું હોય મને બધી ખબર હોય. રેડી? તો એમાં જ કાંઈ મારે હવે શું કેવું બીજું, 15-22 ફુલેવર આપણી પાસે હાજરમાં આવી ગયું છે સિઝન્ટાનું. કયું 15-22 ફુલેવરની ઘણાને પહેલાં ઓલું હતું, પછી આપણી પાસે તમામ શાકભાજીના બિયારણ મળે છે. કેમ કે અમુક ખેડૂત મિત્રો પાસે દવા લેવા આવે, લે તમે શાકભાજી બિયારણ રાખો છો રાજુભાઈ, ખબર નહોતી મને, એટલે કહી દેવું પડે આમાં, નકર પછી ખબર ન હોય. પછી કોઈને એવું હોય ઘર પૂરતી શાકભાજી વાવવા માટે જોતું હોય, દૂધી, કારેલા, તુરિયા, દેશી કાકડી છે, ગુવાર છે, બધું આપણે રાખીએ છીએ. રેડી? એ તમને કહી દે, નકર પછી તમને એ પાછો અફસોસ ન થાય, કેમ કે કીધેલું હોય તો ક્યારેક તો સાંભળવામાં આવે. તો પી સ્ટાર જે આપણે લિક્વિડ ફોર્મમાં ડીપી કાલે બે ખેડૂત મિત્રો ખરીદીને લઈ ગયા છે. આવડવા એક બે ખેડૂત જે પહેલાં વાપરીને લઈ ગયા હતા એ કહે છે કે વસ્તુ સારી છે, વાપરવા માટે બેસ્ટ છે, વાપરવા વીઘે 500 ml પાવાનું છે, વીઘે લીટર પાવી તો નડતું નથી, કેમ કે આપણે વીઘે ઠેલી ઉડાડી દઈએ છીએ, જે છોડવાને ગરમ પડે છે, આ ગરમ નહીં પડે. વીઘે 500 ml પાવો, વીઘે લીટર પાઈ જોઈએ તો એ ગરમ નહીં પડે. રેડી? એમ એ કેવું જરૂરી છે. તમને આવો ડોઝ ન જરૂર હોય એનો આપણે આવો ડોઝ આપીએ છીએ, જરૂર હોય એનો આપણે એક પણ કિલો વધારે દેતા નથી. આપણે કહીએ ને ભાઈ ઓલું વીઘે કિલો પાવાનું છે, આપણે ઘણાને એમ કહીએ ઓલું ગ્રીન વિટા વીઘે કિલો સારું, ઠેલી ઉડાડું ત્યારે આપણે નુકસાની નથી આવતી. પછી આપણે માર્કેટમાં વેચવા ત્યારે ભાવ ન હોય ત્યારે તકલીફ પડે છે કે મેં હારા 50 રૂપિયાના ભાવ હતા ત્યારે બધી વસ્તુ નાખી છે ને આપણે વેચવા ત્યારે 10 રૂપિયા થઈ જાય. તો પહેલેથી એડવાન્સ હાલો, જરૂર હોય આપો, ન જરૂર હોય તો 10 જ કિલો, નહીં તો 10 જ કિલો આપો. આની 500ની જરૂર હોય તો 500 જ પાવ. રેડી? ઓલું વીઘાની કિલોની જરૂર હોય તો કિલો જ આપો. એમ ખર્ચો બચે એ જરૂરી છે, વધારે ખર્ચો કરવાથી કોઈ ફાયદો નથી. રેડી? કોઈ સમસ્યા હોય તો કહેજો. બાકી મળી આગળના શાકભાજીના વીડિયો સાથે ખેડૂત મિત્રો.
બે નાખો.
ધોળાના રીંગણા 30 રૂપિયા આવડા.
હાલો એક આડો ઈ બોલો ભાઈ, જો ખાવો.
કેટલા પડ્યા? 60.
50 રૂપિયા.
આમાં 50. આ રીંગણા 50 રૂપિયા ભાવ પડ્યો છે. આ ક્વોલિટી છે.
અરે યુવરાજભાઈ, ધોળામાં
આ ધોળા બોલો ભાઈ, કેટલા મૂકું ઈ કયો?
બે છે.
ખોલો ખોલો, બે ખોલી નાખો. હાલો ભાઈ, 40 રૂપિયા ભાઈ દોડાના, 40 રૂપિયા ભાઈ દોડાના, 40 રૂપિયા ભાઈ.
એટલે ભાવ યાર કેટલા નાખવા?
40, 41, 42, 43, 44 રૂપિયા ભાઈ, 44 રૂપિયા જોઈ લે ભાઈ, બે જોડાના 44 રૂપિયા ભાઈ, 44 રૂપિયા ભાઈ.
હાલો.
આ કોને હોતા ભાઈ ને? હા, 33 500. 44 રૂપિયા ભાઈ રમેશ, 44 રૂપિયા દાદુભાઈ, 44 રૂપિયા ભાઈ, 44 રૂપિયા ભાઈ દોડાના, 44 રૂપિયા દાદુભાઈ, 44 રૂપિયા ભાઈ દાદુભાઈ, 44. હાલો કાઢો.
ધોળા રીંગણામાં 44 રૂપિયા ભાવ પડ્યો છે.
બે ગઈ ને.
એક મને દે ની નાની એવી.
હાલો 40 રૂપિયા ભાઈ ભીંડીના, 40 રૂપિયા ભાઈ ભીંડીના, 40 રૂપિયા ભાઈ. હાલો કહી દો ભાઈ, 40 રૂપિયા ભાઈ ભીંડીના. 41, 42, જોવે એટલો લેવાનો. 42, 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42, 42 છે ઈચ્છા ભાઈ. 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42, ભીંડીના 42 ભાઈ, ભીંડીના 42, ભીંડીના 42 ભાઈ.
43.
43 કરો, 43, 43 ભાઈ, 43 રૂપિયા, 43 રૂપિયા. એ ભીંડીના 43 રૂપિયા ભાઈ, ભીંડીના 43 રૂપિયા. 44, 44 ભાઈ, 44 રૂપિયા ભાઈ, 44 રૂપિયા દાદુભાઈ, 44 રૂપિયા ભાઈ ભીંડીના, 44 રૂપિયા, 44 રૂપિયા ભાઈ, 44, 45, 45, 45, 45 દાદુભાઈ, 45 રૂપિયા ભાઈ ભીંડીના, 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા ભાઈ ભીંડીના, 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા ભીંડીના ધીરુભાઈ, 45 રૂપિયા જોવે એટલો લેવાના, 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા ભાઈ ભીંડીના, 45 રૂપિયા ભાઈ દાદુ, 45 રૂપિયા ધીરુભાઈ, જોવે એટલો લેવાના, 45. હાલો લઈ જાઓ.
45 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
47, 47, 47 રૂપિયા ભાઈ, 47 રૂપિયા. 48 દેવા લેવાનું બંધ છે, બોલવાનું ચાલુ છે. હા, 48 રૂપિયા, 48. પછામાં તમને તો મોંઘા પડે. 48 રૂપિયા માલ તો જો તમે પેલા. હે અરે ભાઈ મુકા, 48 રૂપિયા બે નવા વાડીઓ છે. 48 રૂપિયા, 48 રૂપિયા ભાઈ રીંગણાના નવા વાડીઓ હાલશે તમારે તો.
આખા બટકા.
એ ભાઈ 48 દાદુભાઈ, 48, 48 રૂપિયા, 48 રૂપિયા ભાઈ, 48 રૂપિયા, 48 રૂપિયા દાદુભાઈ. હાલો ઉપાડો બે બંધજો.
50 રૂપિયા લાગુ મૂકો ભાઈ, 50 રૂપિયા જોઈ લે ભાઈ ખાલી.
હા બે.
ભાઈ મૂળજીમાં 50 રૂપિયા ખાલી, મૂળજીમાં 50 રૂપિયા ખાલી, એ 50 રૂપિયા ખાલી ભાઈ, ભાઈ 50, ભાઈ 51 રૂપિયા ખાલી.
બારવીન 51, 51 રૂપિયા. 51, 53, 53,
કિરણભાઈ, નાના કરો, નાના કરો.
55 મારા કરો.
55, 55,
બંધ ગયો. લાવો લાવો લાવો.
55, 56, 56, હા, 56.
ઓળાના છે.
હજી બીજી ખોલ નાખો, ખોલ નાખો બીજી.
ઓળાના છે.
કરો ને, પૂરું કરો.
57, 58, 59, 60, 60, 61, 61, 61, 61, 61 ભાઈ, 61 રૂપિયા ખાલી ભાઈ, 61 રૂપિયા, 61 રૂપિયા ખાલી, 61 રૂપિયા, 61 રૂપિયા લાવો દીદી.
ડાયરેક્ટ મોટું.
હારી છે, અરે 61 રૂપિયા, 80 વાળા 61. ઓલા સાદિક ના છોકરા બોલે કાલ નો કેતો રીંગણા આવે છે. હાલ 61 જ્યાં.
રૂપિયા ભાઈ બાર. આ ઓલાના 25 રૂપિયા ભાઈ બાર. હે લેવાન છે 25 રૂપિયા, 26, 28, 28, 29, 30. દો દો. આ તાજા ઓલા 30 માં ના પડે. હે 31, 32, 33, 33, 33 રૂપિયા છે ઈચ્છા. 33 રૂપિયા ભાઈ, 33 રૂપિયા. આ કેના સમજો ભાઈ? 33, 34, 34, 34, 34, 34, 34. તમારે નથી બાજુ વાળા છે. 34 દો દો ભાવેશભાઈ.
34 રૂપિયા ઓળાના રીંગણા તાજા.
બોલો ભાઈ, કેટલા મૂકો ભાઈ? 50 રૂપિયા ભાઈ. હલો, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50.
ભાવેલે ભાગ જ કરો.
જોગેલી લેવાની 51, 52, 53, 54, 55, 56, 58, 58, 58 રૂપિયા ભાઈ. 57, 58, 58 ભાઈ, 58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા.
ઓય,
11.5. એ ભાઈ, 59, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા. જોવેલી એક ઉત્તમભાઈ, એક બળુભાઈ, એક ઓલા ભાઈ. હાલો નાપો.
60 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
એ એક નાખી દો મારે.
400 રૂપિયા ભાઈ કેરીના, 400 રૂપિયા ભાઈ. પૈસા એ પૈસા
બાપુ ને હાલ દેવો મોંઘી મોંઘી.
હે મોંઘી નો થાય ને, 2 કિલો છે. 400 રૂપિયા. સારું છે. હે
એક કરો નાખી જાઓ.
હાલો ભાઈ, 1 1 401, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 25, 30, 31, 32, 35, 40, 45, 50, 55, 60, 61, 62, 65. 465 રૂપિયા ભાઈ, 465 રૂપિયા ભાઈ. એ 465 રૂપિયા ભાઈ કેરીના, 465 રૂપિયા ભાઈ, 465 રૂપિયા. વચ્ચે સારું છે બેટા, સારું છે માલ. એ ભાઈ, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 85, 89, 90, 91, 99, 501, 501, 501 ભાઈ, 501 ભાઈ. દાદુભાઈ આપો દીનાને.
501 રૂપિયા એવો છે ઉધડી ગાંહડી.
500 રૂપિયા તમે કીધા.
ટમેટાની ફૂલ આવક છે, ભાવ જાણીશું. શું ભાવ પડે ટમેટામાં? 7થી 8 રૂપિયા. ઓલા સોળામાં 30થી 40 રૂપિયા વટાણીયા સોળ આવેલા છે, 1 કિલોના ભાવ છે. લીલું લહણ 40, લીલા લસણમાં 40 રૂપિયા ભાવ છે 1 કિલોના. હરીગવાના ભાવ 50 રૂપિયા ભાવ છે આ પ્રમાણે 1 કિલોના. વાલોળમાં છે, વાલોળનો શું ભાવ છે? 25, 20થી 25 રૂપિયા ભાવ છે વાલોળમાં 1 કિલોના. આ પ્રમાણે ક્વોલિટી છે. ઉભા રહો, ઉભા રહેજો એક મિનિટ. કારેલા છે, ખુલ્લું રાખો. શું ભાવ પડ્યો?
40 રૂપિયા.
40 રૂપિયા ભાવ પડ્યો છે કારેલામાં. કરજો બેન. લીલી સોળી આવેલી છે અહીંયા, આપણે ભાવ જાણીએ. શું ભાવ પડ્યો અરવિંદભાઈ લીલી સોળીમાં?
આમાં 50 રૂપિયા, આમાં 40.
40થી 50 ભાવ છે, અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ક્વોલિટી છે લીલી સોળી. અહીં મેથી છે, મેથીનો ભાવ જાણીએ. પિન્ટુભાઈ, મેથીનો શું ભાવ છે જુડીનો? 2 રૂપિયા. સારી ક્વોલિટીના 2 રૂપિયા છે જુડીના. કોથમરી સારી છે, એના પણ ભાવ જાણીએ. કોથમરીમાં 10 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે. શું છે સેવલિયો ગુવારમાં?
શું ખબર કઈ ભાવ તને ને? એ ભાઈ, સેવલિયામાં શું છે?
સેવલીમાં કેજો ભાઈ.
હા,
80 રૂપિયા ભાવ છે કિલાના. તુરિયામાં, એ તુરિયામાં ભાવ છે એવરેજ
35 40.
35થી 40 રૂપિયા ભાવ પડી ગયા છે. ભાવમાં ઘટાડો છે તુરિયામાં. 35થી 40 અલગ અલગ ક્વોલિટી છે એ પ્રમાણે. ટમેટા આવેલા છે અહીંયા, ભાવ જાણીશું આપણે. શેઠ, હું ભાવ પડ્યો ટમેટામાં? 8 રૂપિયા ભાવ પડ્યો છે.
કાકા થાય ગયા.
શેઠ, બીટમાં શું ભાવ છે? બીટના ભાવ, બીટ 10 રૂપિયા ભાવ છે બીટમાં. ફુલેવર 30. ફુલેવરમાં 30 રૂપિયા ભાવ છે ને આ ક્વોલિટી છે. શેડિયા મરસા. શેડિયા શું ભાવ છે પ્રવીણભાઈ? 60 રૂપિયા. 60 રૂપિયા ભાવ છે કિલાના. આ મરસાની ક્વોલિટી છે. શું છે? ફુલેવર છે 20 થી 25 છે આ ક્વોલિટી પ્રમાણે એક કિલાના ભાવ.
60 રૂપિયા ભાવ ફુલેવર.
ગુંદા શું ભાવ પાડવાનો?
ગુંદામાં 60-70 રૂપિયા જેવું ખરું.
ગુંદામાં 60 થી 70 રૂપિયા ભાવ છે કિલાના.
પીળા પીળા છે, વીણી નાખો. પીળા તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો. લીલા કાઢી નાખો બાપુ. છૂટા નથી, વીણે છે, છૂટા થોડા હોય.
કેટલા તમે ગયો તો ખરી?
70 રૂપિયા
પછી હાલે
સાહેબ. 60 એમાં ગયા.
તો આપી દો 60.
લખો 60 રૂપિયા.
નહીં હો.
લખો ભાઈ 55 કાકા, પૈસા આપો.
ના, 50 લખજો બાપુ.
પસાના કાકા ઠોક.
હા, એમ ઠોકો.
50 રૂપિયા ભાવ પડ્યો છે ગુંદામાં આ ક્વોલિટી પ્રમાણે. લીલી ડુંગળી છે. શું ભાવ પડ્યો ડુંગળી? શું ભાવ પડ્યો? 10.
10 10 10 ની કિલો.
લીલી ડુંગળી 10 રૂપિયાની કિલો.
હા, તો લે કોકને ભાગવું ખાવો છે.
કોબીના ભાવ જાણીએ આપણે. કોબી શું ભાવ પડ્યો?
કોબીમાં 10-12 રૂપિયા. રમેશભાઈ આવી આવજો, માલ હારો આવ્યો છે. પાલક જો તો પાલક એક નંબર આવી છે.
10 થી 12. કોબીમાં 10 થી 12 અલગ અલગ ક્વોલિટી છે. આ વટાણા સોળામાં
16માં 40 50.
40 રૂપિયા ભાવ છે સોળામાં એક કિલાના. આ પ્રમાણે ક્વોલિટી છે. પાલકમાં
પાલકમાં 2 રૂપિયા 3. શાહરુખ, પાલક ના બધું લેજો, ગાડી આવી. હાલો તો. હાલો ભાઈ, 8.5 નસરામ 8.5 40, 8.5 40.
2 થી 3 રૂપિયા ભાવ છે જોડીમાં પાલક, 2 થી 3 રૂપિયા.
હાલે ચંદુ, વટાણામાં 25 રૂપિયા હાથમાં, 25 રૂપિયા હાથમાં દેશી વટાણામાં.
આ વટાણા છે
3 વધે, 3 વધે.
25 રૂપિયા ભાવ પડ્યા છે.
હા ભાઈ, ટમેટામાં 7 રૂપિયા ખાલી, 7 રૂપિયા ખાલી, ખાલી કરવાનો ભાવ છે ભાઈ. 25 રૂપિયા ભાઈ આજમાં દેશીમાં. 28 નહીં આજમાં, આજમાં 28 નહીં ભાઈ. આપો અમારે ટમેટો આપો, તૈયાર છે, ઉપર બાંધેલા તૈયાર કમ્પ્લીટ. ભાઈ ના બોલો, 50 ભાણા કાંટા વાળો જોઈ લે, તાજો માલ છે. 50 રૂપિયા ખાલી, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા. જોઈ લે, જોઈ લે.
ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા પોપટભાઈ, 50 રૂપિયા ખાલી. 51, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 65, 65. દાનાભાઈ કાંટાવાળો 65, દમભાઈ 65 રૂપિયા. જાઓ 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 જાઓ. લઈ લો ભાણાભાઈ.
60 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાનો.
એમાં 60 રૂપિયા લખી દે, લઈ લો.
દૂધીમાં શું ભાવ પડ્યો છે?
10 થી 8 રૂપિયા, 10 માં 8માં આપું છું.
આમાં છે 8 રૂપિયાના, 10, અલગ અલગ ક્વોલિટી છે દૂધીમાં.
એ ભાઈ વાલો લઈ લો, વાલો લઈ લો લલિતભાઈ, વાલો લઈ તો વાલો મોટા ભાઈ.
ઓલા હરેકમાં શું ભાવ છે?
હરેકો 60 માં આપ્યો.
60 રૂપિયા. ટમેટા
10 8.
8 થી 10 રૂપિયા ભાવ છે ક્વોલિટી પ્રમાણે, એક કિલોના ભાવ. કાકડીમાં
કાકડી ભાઈ 30 35 રૂપિયા.
30 થી 35, 30 થી 35 ભાવ છે કાકડીમાં એક કિલોના.
ભાઈ 8માં 9માં બધી મધર 2 માં 2 માં મારે 10 રૂપિયા.
લીંબુના ભાવ જાણીએ. શું મૂકવા છે? લીંબુમાં 10 થી 25 રૂપિયા. આ સારી ક્વોલિટી માલ છે, 10 થી 25 કિલાના ભાવ.
21, 22, 22 ભાઈ, ભાઈ 22 રૂપિયા ખાલી, ખાલી 22 રૂપિયા ખાલી ભાઈ, ખાલી 22 રૂપિયા ખાલી, 22 રૂપિયા ખાલી, 22 રૂપિયા ખાલી. સારું છે. 22 રૂપિયા ખાલી, ખાલી 22 રૂપિયા ખાલી ભાઈ, ખાલી 22 રૂપિયા ખાલી. હલો હળદા.
એવરેજ ભાવ એનામાં 35 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી.